નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વનું પેન્શન યોજના. 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300ની આર્થિક સહાય આપવા સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ અને પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે અને 18,300 બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદ ટૂંક સમયમાં ઘટશે ખાદ્યતેલના ભાવ. ખાદ્યતેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી, તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્યતેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્યતેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે દેશમાં સરસવની લણણી શરૂ થશે તે સમયે તેલના ભાવ ઘટી શકે છે. ત્યારબાદ ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે, જેથી ખેડૂતોને ફાયદો થાય. ત્યારબાદ કૃષિ લોનને લઈ ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ખેડૂતો માટે સરકાર આ બજેટમાં સારા સમાચાર આપી શકે છે. કેન્દ્ર સરકાર આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ ધિરાણના લક્ષ્યાંકને વધારીને રૂપિયા 22થી 25 લાખ કરોડ કરવાની જાહેરાત કરી શકે છે. તે એ પણ સુનિશ્ચિત કરશે કે દરેક પાત્ર ખેડૂતને સંસ્થાકીય ધિરાણ મળે. આ વર્ષે કૃષિ ધિરાણ પર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને સરકારે બાકી રહેલા પાત્ર ખેડૂતોને ઓળખવા અને તેમને ક્રેડિટ નેટવર્કમાં